નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
દિલ્લી બ્લાસ્ટ બાદ બનાસકાંઠા એલર્ટમાં, અમીરગઢ રાજસ્થાન બોર્ડર પર પોલીસનું સઘન ચેકિંગ શરૂ. દિલ્હીના લાલ કિલ્લા નજીક થયેલા બ્લાસ્ટ બાદ રાજ્યભરમાં સુરક્ષાની દ્રષ્ટિએ ચુસ્તાઈ વધારવામાં આવી છે. બનાસકાંઠામાં સરહદી વિસ્તારો ખાસ સંવેદનશીલ હોવાથી અમીરગઢ રાજસ્થાન બોર્ડર ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા સઘન વાહન તપાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જિલ્લા એસઓજી ટીમ અને અમીરગઢ પોલીસ સ્ટાફ દ્વારા રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશતા દરેક નાના મોટા વાહનોને રોકી ડ્રાઈવર અને મુસાફરોની ઓળખ, વાહનોના ડોક્યુમેન્ટ અને સામાનની તપાસ ઝીણવટપૂર્વક કરવામાં આવી રહી છે. શંકાસ્પદ વ્યક્તિઓ અને બિન ડોક્યુમેન્ટેડ બિન ડોક્યુમેન્ટેડ વાહન પર સુરક્ષા દળો ખાસ નજર રાખી રહ્યા છે. ચેકપોસ્ટ પર વધારાનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને ચેકિંગ રાત્રિના મોડી સુધી ચાલુ રહે તેવી શક્યતા હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે કોઈ શંકાસ્પદ હલચલ કે વ્યક્તિ નજર પડે તો તરત નજીકની પોલીસ ચોકીએ જાણ કરવી, જેથી કોઈ અવાંછિત પરિસ્થિતિને અટકાવી શકાય. રિપોર્ટર મૂલરાજસિંહ ચૌહાણ.